ધરતીપુત્રો માટે આ વખતે પડયા પર પાટું મારવા જેવી હાલત છે. એક બાજુ વધુ પડતા વરસાદથી પાક ઓછો આવ્યો છે, તો બીજી બાજુ જેટલું પણ ઉત્પાદન થયું છે તેમાં ભાવ નથી મળતા. માર્કેટ યાર્ડમાં મગફળીની આવક શરૂ થઈ ચૂકી છે, પરંતુ ઓછા ભાવથી ખેડૂતોને ફરી નિરાશા હાથ લાગી છે. સાબરકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષે સિઝન દરમિયાન 3 લાખ હેક્ટર જમીનમાં અલગ અલગ પાકોનું વાવેતર થયું છે, જેમાં અંદાજિત 75,000 હેક્ટર જમીનમાં મગફળીના પાકનું વાવેતર થયું છે. છેલ્લા એક અઠવાડિયાથી હિંમતનગર માર્કેટ યાર્ડમાં ખુલ્લી હરાજી શરૂ થઈ છે. હાલમાં ખેડૂતોને મગફળીના 1000થી 1600 રૂપિયા સુધીનો ભાવ મળી રહ્યો છે, પરંતુ આ ભાવથી ખેડૂતો ખુશ નથી. સરકારના ટેકાના ભાવ કરતાં હિંમતનગર માર્કેટ યાર્ડમાં ભાવ બહુ સંતોષજનક નથી.
હિંમતનગર માર્કેટ યાર્ડમાં અત્યારે ચોમાસું મગફળીની આવકો ચાલુ થઈ ગઈ છે, પણ વધારે વરસાદ પડવાના કારણે ચોમાસામાં ખેડૂતોને બહુ મોટું નુકસાન થયેલું છે અને હાલ કોઈને ઉતારા બેસે એવા નહીં, વત્તા કોઈની મગફળી પણ સારી નહીં. વરસાદના કારણે જે મગફળી નુકસાન છે એના ભાવ પણ ઘણા ઓછા પડે છે, તો ખેડૂત બેઠો થઈ શકે એમ નથી. તો સરકારશ્રીને, અમારા કૃષિ મંત્રીશ્રીને એવું નિવેદન કરવું છે કે ખેડૂતોને સારા એવા ભાવે 1800 રૂપિયા સુધીની ખરીદી થાય તો જ ખેડૂત બેઠો થઈ શકે એમ છે.
છેલ્લા 6 દિવસથી રોજની 700થી 800 બોરી મગફળીની આવક થાય છે, પરંતુ ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ઉત્પાદન ઘણું ઓછું થયું છે. વાતાવરણ અને વરસાદને લઈને ઉત્પાદનમાં ઘટાડો થયો છે. આ વર્ષે એક તો વધુ પડતો વરસાદ અને વાતાવરણમાં વારંવાર પલટો આવતા પાક ઓછો આવ્યો છે, સાથે વિવિધ રોગ, ડોર, સૂદ અને કાતરાના ઉપદ્રવને લઈને ઉત્પાદનમાં ઘટાડો જોવા મળ્યો છે, જેથી ખેડૂતો માર્કેટ યાર્ડમાં મળતો ભાવ પોષાય તેમ નથી. ખેડૂતોને આશા છે કે હજુ પણ ભાવ વધે તો ખેડૂતોને ફાયદો થાય તેમ છે, નહીંતર આગળનો પાક લેવામાં તેમને મુશ્કેલી પડશે.
આજ વખતે માર્કેટ યાર્ડમાં 1000થી 1500નો ભાવ પડે છે, બરાબર. આજે વખતે હું હિંમતનગર માર્કેટ યાર્ડમાં મગફળી વેચવા આવ્યો છું. મારો ભાવ 1370 ભાવ પડ્યો છે, બરાબર. અને વરસાદના કારણે મગફળીનું ઉત્પાદન ઓછું થયું છે.
ખેડૂતોએ કુદરત સાથે બાદ ભીડી મહામુસીબતે મગફળીનું ઉત્પાદન કર્યું છે, પરંતુ ગત સાલની સરખામણીએ ઉત્પાદન ઓછું આવ્યું છે. ભાવ પણ પોસાય તેમ નથી, જેથી ખેડૂતો સરકાર પાસે વધુ ભાવની આશા રાખી રહ્યા છે. બીજી બાજુ માર્કેટ યાર્ડના સત્તાધીશો આ ભાવને યોગ્ય ગણાવે છે.
અહીં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે ગઈ સાલની સરખામણીએ આવક ઘટી છે. એનું કારણ વરસાદ તથા વાતાવરણના કારણે ઘટાડો થયો છે.
મોટી સંખ્યામાં ખેડૂતો મગફળી વેચવા હિંમતનગર માર્કેટ યાર્ડ આવી રહ્યા છે, પરંતુ તેમને તેમની મહેનતનું યોગ્ય વળતર નહીં મળે તો જગતના તાતની મહેનત પર ફરી એકવાર પાણી ફરી વળશે. વધુ પડતા વરસાદથી પાક ઓછો આવ્યો છે, તો યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોને બેવડો માર પડ્યો છે. ક્ષિતિજ રૂપાલી, GSTV, Sabarkantha.